બોટાદ જિલ્લા માહિતી કચેરી ખાતે માહિતી મદદનીશ રિદ્ધિબેન ત્રિવેદીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે જ રાજકોટ પ્રાદેશિક માહિતી કચેરી ખાતે બદલી પામેલા હેમાલીબેન ભટ્ટને વિદાયમાન અપાયું હતું. આ સમારોહ બોટાદ જિલ્લા સહાયક માહિતી નિયામક સપના ભટ્ટીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. સહાયક માહિતી નિયામક સપના ભટ્ટીએ નવનિયુક્ત માહિતી મદદનીશ રિદ્ધિબેન ત્રિવેદીને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે રિદ્ધિબેન પાસેથી જવાબદારીપૂર્વક અને કાર્યક્ષમતાથી કામગીરી કરવાની અપેક્ષા વ્યક્ત કરી હતી. આ શુભ પ્રસંગે પચીસ મે બે હજાર બાવીસથી બોટાદમાં સેવા આપતા હેમાલીબેન ભટ્ટની સેવાઓને બિરદાવવામાં આવી હતી. તેમને રાજકોટ પ્રાદેશિક માહિતી કચેરી ખાતેની નવી જવાબદારી માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સમારંભના અંતે કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓએ બંનેને શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી. Bureau report, Gujarat fight news.